મિત્રો, આ છે ડીસા તાલુકાના માલગઢ ગામના મામાનગરના તળાવનું સીસીટીવી સર્વેલન્સ, જ્યાં સુજલામ સુફલામ અંતર્ગત નર્મદાના નીર આવે છે અને તે જ પાણીથી ખેડૂતો ખેતી કરી રહ્યા છે. અને ત્યાં અટલ ભૂજલ યોજના અંતર્ગત રિચાર્જ ટ્યુબવેલ પણ આવેલ છે, એટલે કે નર્મદાના પાણીથી જળ સંચય થઈ રહ્યો છે અને સાથે જ રાજ્ય સરકારના તળાવથી ખેતી કરવા માટે વધારાનું વીજ કનેક્શન આપવાનું મોડેલ દ્વારા જળ સિંચાઈ થઈ રહી છે. ખેડૂતની મોટર પાણીમાં તરી રહી છે, જ્યાં પીપળા દેખાય છે એ ખેડૂતોની મોટરો છે. આધુનિક પદ્ધતિ દ્વારા ખેડૂતો મળીને એક રિમોટ સિસ્ટમ બનાવી છે, જ્યાં ખેડૂત 3 કિલોમીટરની મર્યાદામાં ઘરે બેઠા રિમોટની સ્વિચ દબાવે અને તેમની મોટર ચાલુ થઈ જાય છે. ડીસાના આ ખેડૂતોના મોડેલને જોવા માટે પણ તમામને આમંત્રણ છે. અને આ એક ગામમાં નહીં, અહીં આ જ તાલુકાના દામા ગામના કેબલા તળાવમાં પણ આ મોડેલ આવેલું છે. અને આ ઉત્તમ મોડેલ ઊભું કરનાર ઉત્તમ ખેડૂતોને ખરેખર સતસત વંદન છે. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.